સવારના રામ રામ ડાયરાને સુપ્રભાત, વેરી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા બ્લોગમાં. અત્યારમાં છે ને કેટલા વાગ્યા છે એક જ મિનિટ, હું તમને દેખાડું. વાગ્યા છે છ વાગીને સાડા છ થવા આવ્યા છે ટૂંકમાં. અને આજને આપણે હવા ક્યાં પડે ખબર છે? તમને દેખાડું આજને આપણે હવા ક્યાં થઈ છે ને. અરે શેઠ ક્યાં ગયા? હાલો હાલો, એ કામ નહીં ગયો. આજની આપણી હવા થાય છે જય વેલનાથ ટ્રેડર્સ માર્કેટિંગ યાર્ડ ધોરાજીમાં. એમ આવ્યા છે ભાઈ અમારા શેઠનું બકાલું લઈને બધું. તો રાતે લગભગ અગિયાર વાગ્યે પૂજ્યા હતા, પછી અહીંના સૂઈ ગયા હતા. હાલ્યો છે અહીંયા ઓફિસ છે ને એ લોકોની, એમાં સૂઈ ગયા બધું બોલક્યો થડામાં ઉતારીને. અને અત્યારે એ બાજુ બધી હરાજી ચાલુ છે. હવે હું શેઠ છે ને અત્યાર સુધી સૂતા હતા ઓફિસમાં, જાગી ગયા, મોટું મોટું ખંગાવી નાખ્યું છે. હવે માથું બાથું વળાવવાની તો કાંઈ વ્યવસ્થા છે નહીં, પાછું લોક મારી દીધો છે. હવે હે ને અમારા માલની, એટલે હવે હું બાવણું વાગતું તો સંભાળ લેતા આવી ગયું થોડીક રીંગણા ને મરચાં ને કારેલા ને દૂધી ને બધું શું હાલતમાં છે એ જોતા આવીએ. હાલો, ઠંડી છે. આજ કોર્ટનું મુહૂર્ત કર્યું છે ને કોર્ટનું મુહૂર્ત જ તે સીધું થયું છે ભાઈ ધોરાજીમાં. હવે સુરજ દાદા ઉગવાની તૈયારીમાં છે. લાલ લાલ અંજવાળું દેખાતું છે. તો ઓલા આપણે જય વેલનાથ રહ્યું ને ત્યાં કણે છે અમારે શેઠનું બકાલું, તો ત્યાં જતા આવી જરીક જોતા આવી હું ભાવ પીડ્યા છે શેઠને. હવે હું ને શેઠ બે છે ને આ ધોરાજીના શાક બકાલાની માર્કેટ યાર્ડમાં આંટો મારવા નીકળ્યા છે. જોકે અત્યારે તો હવે શું કહેવાય બધી હરાજીને એવું થઈ ગયું છે, જેને લેવાનું હોય ને એ બધાએ લઈ લીધું છે. હવે તો બધા નોખા નોખા ઢગલા કરીને મૂકેલો માલ દેખાય છે બધો, આવું કંઈક છે. શેઠ કાંઈ લેવું નથી ને? હે શેઠ કાંઈ લેવું નથી ને? તો વાંધો નહીં. હા, જો આમ જો બધાએ લીધું હોય ને એ બધો ઢગલા પડ્યા. ફાઇનલી મિત્રો, મારા અને અમારે શેઠના બેના સુખના સુરજ દાદા અત્યારે ધોરાજી અને જેતપુર વચ્ચે હાઈવે ઉપર ઉગ્યા છે. જો આ હાઈવે ઉપર આપણે ગાડી મૂકી દીધી છે વેતી, અને શેઠ ગેમ રમે છે. કેમ કે શેઠને હે ને પૈસા ભાઈ રીંગણામાં બહુ ઝાઝા બધા આવી ગયા છે. શેઠ ભાવ હું આવ્યો તમારે રીંગણામાં આજ?
એંશી રૂપિયા.
એસી રૂપિયાના કિલો ભાઈ. શેઠે હે ને પંદર પંદર જબલા ભરેલા હતા. અને મરસામાં મરસામાં શું આવ્યો? મરસામાં એસી ને એમાં સિત્તેર.
એમાં સિત્તેર.
પછી કારેલી
કારેલી
અને દૂધી દૂધી શાળીમાં ને દૂધી શાળીમાં. એટલે શેઠે હે ને આજ પૈસા ભાઈ હારી પટના બનાવ્યા હે, થોકડા ને થોકડા બનાવી નાખ્યા હે. તો આ સુખના સુરજ દાદા રહ્યા ને એ ઉજી ગયા, એટલે હવે બિલ ને એવું બધું લઈને હું શેઠ બે નીકળી ગયા હવે. હવે અહીંથી ને ને વચ્ચે ગોંડલ થોડુંક કામ છે એ પતાવી અને પછી નીકળી જાય ઘર બાજુ. બાકી તો રસ્તો હે સાકા જેવો, આગળ થોડોક ખરાબ આવે છે ગોંડલથી આપણે આવેલું કેવું ખોડલધામ ને ત્યાંથી માંડીને ગોંડલ સુધીનો. બાકી તો અહીંથી જે આપણે જેતપુર સુધી તો રસ્તો ભાઈ હે ને એક નંબર હે, કાંઈ ન ઘટે એવો મજા આવે ગાડી હાંકવાની. આપણે પૂજી ગયા આવી ગોંડલ. તમને કીધું હતું ને આગળ કે ગોંડલ આપણે કામ હે, તો ગોંડલ કામમાં તો ખાસ કાંઈ નહોતું, પણ અહીંયા હે ને હું ભાઈ પાંચ છ વર્ષ ભણ્યો હતો ગોંડલમાં. તો અહીંયા અમારા જૂના મિત્રો બધા છે એને મળવાનું હતું. તો અત્યારે આપણે પૂજી ગયા છીએ એમાંના આપણા એક મિત્ર છે ને એની દુકાને, અને અહીંયા પૂજી ગયા ને એટલે ગોંડલનું બહુ પ્રખ્યાત છે ફાફડા ગાંઠિયા. તો એનો નાસ્તો મિત્રના ઓલે શું કહેવાય કરી નાખ્યો, મિત્રને દામ દઈ દીધો હે. કેમ કે આપણને ભાઈ ખાવાનું કોઈક કહે ને એટલે ખાવામાં આપણે કોઈ ના નથી પાડતા. કેમ કે આપણે ઓલું શું કહેવાય મોઢાના મોળા માણા, કોક આપણને એમ કે હાલો ખાવા, બે તરત બેસી જવાનું, આમ ટાઈમ બહુ નહીં કરાવવાની. અને હવે હું તમને હે ને આપણા મિત્ર બતાવી દઉં. તો જેની દુકાન છે ને એ જો આ ભાઈ રહ્યા, એમ તો જુઓ જરીક ભાઈ તમારું સુંદર મુખડું દેખાડો. આ અમારા અંકિતભાઈ અને આ ભાઈ અમારે મયુરભાઈ. અમે ત્રણે એક બેન્ચવાળા આવી, શેલી બેન્ચમાં બે હતા અને ત્રણે એક પાટલી બે હતા એવા ટૂંકમાં. એટલે હોશિયાર હતા, શેલી બેન્ચ બે હતા એટલે આમ ઠોઠ નતા, હોશિયાર હતા, પણ મોટા હતા ને એટલે શેલી બેન્ચ બે હતા. વાહે શું કહેવાય હાઈટમાં કામેલા વડીલ જેવા હતા.
હાઈટમાં નામ આપે. વડીલ કહેવાતા.
નકર શું છે કે ઓલા આગળ બેઠા હોય ને એને બિચારાને એમ આગળ બેઠા હોય ને તો ઓલા વાહે બેઠા હોય ને દેખાય ને એ હાટું ટૂંકમાં.
સાહેબને તકલીફ પડે, સાહેબને તકલીફ પડે.
હે સાહેબને તકલીફ ન પડે. ના ના બરોબર છે. તો અંકિતભાઈ જો આપણે હાટું છે ને ભાઈ ઘરેથી મસ્ત ગરમા ગરમ ચા બનાવીને લાવ્યા છે, ગાંઠિયા છે, મરચાં છે. અને મરચાં તો અમારા શેઠના હતા, પણ એમ વેચીને આવ્યા કાં શેઠને લાવ્યા હોત તો કામ થઈ જાત. તો અને પોપૈયાનો સંભારો છે, અમે એને નાસ્તો કરી લઈએ હવે. અત્યારનો છે ને ભાઈ જે બ્લોગ બને છે ને એ સ્પેશિયલ મારા જે જૂના વિદ્યાર્થી મિત્રો છે, જે ગોંડલ મારી હારે નવ વિધાન સ્કૂલમાં ભણતા ને એની માટેનો છે. તમને બધાને હે ને એક આમ જૂની યાદ તાજી કરાવવા હાટું. તો હું તમને બતાવું મારી સ્કૂલ અને અમે જે હોસ્ટેલમાં રહેતા હતા ને એ અહીંયા લગભગ અમે ચોથા ધોરણમાં એડમિશન લીધું અને પાંચમામાં ચોથામાં સોરી ભાઈ પાંચમામાં ભૂલાઈ ગયું યાર, માણસ હે માણસ માત્ર ભૂલ ને પાત્ર ભૂલાઈ જાય.
પાંચમા ભાઈ.
પાંચમામાં એડમિશન લીધું ને દસ સુધી અમે ભણ્યા. અને આ જે દેખાય ને આ છે અમારી હોસ્ટેલ. અત્યારે તો હોસ્ટેલ લગભગ નથી, અત્યારે તો અહીંયા ભણતર
આમ ભણાવવાનું ને એવું ક્લાસરૂમ બનાવી નાખ્યા. પણ ટૂંકમાં આ જે રૂમ દેખાય ને એમાં અમે રહેતા હતા અને ઉપરનો જે રૂમ રહ્યો ને એમાં જમવાનું ને એવું બધું હતું. ટૂંકમાં જમવા માટેનો હોલ છે. અને આ જે રૂમ રહ્યો ને એમાં અમે અમારી હોસ્ટેલ હતી રહેવાનું ને એવું બધું. અને આ જે જગ્યા રહી ને જે ત્યાં અમારે નાહવાનું અને કપડાં ધોવાનું ને એવું બધું હતું. અને આ બાજુ જો અહીંયા છે બાસ્કેટબોલનું મેદાન અહીંયા, પછી આ બાજુ છે અમારું ફૂટબોલનું ને એવું બધું મેદાન, અને સામે છે અમારી સ્કૂલ. હમણાં એ બાજુ જ આવીને એટલે તમને બતાવું, પણ અત્યારે આ બાજુ છે ને એટલું ખાલી જોઈ લો તમે બધાય. અને આ જે ગ્રાઉન્ડ રહ્યું ને અત્યારે તો અહીંયા બગીચો બની ગયો, પહેલાં આ બગીચો નહોતો. ત્યારે અમે છે ને અહીંયા ફરતા લગભગ પંચોતેર વિદ્યાર્થી હોસ્ટેલમાં હતા ને એ બધા અમે અહીંયા અત્યારે જમવા આમ કુંડાળું કરીને બેસતા હતા. બાકી તો અત્યારે અહીંયા થોડુંક બગીચો બની ગયો. અને સામે જો એક રેકડી તમને બતાવી દઉં, આ જે દેખાય ને એ અમે જે હાંકી છે ને ભાઈ, એને તમે વાત જ જવા દો. એમાં અમે શું કહેવાય રસોડું જે હતું ને રસોડું રાંધવાનું, ત્યાંથી બધો સામાન ભરી અને અહીંયા જમવા બેસીને ત્યાં લઈને આવતા ને ત્યારે અમે જો એમાં બધું લઈને આવતા, એ જે ત્રણ વ્હીલવાળું જે દેખાય ને એમાં ભરીને. તો આ હે ને હું વિડીયો સ્પેશિયલ મારું આખું ગ્રુપ છે ને એમાં નાખીશ, કોણ કોણ રેકડી આંકતા ને એ જરીક કોમેન્ટ મારી દેજો. બાકી તો અત્યારે તો અમારી યારે જો મારા મિત્ર છે અંકિતભાઈ અને મયુરભાઈ, થોડીક ઉતાવળ છે પણ હે ને ભાઈ ભરપૂર આપણી જે જૂની યાદો છે ને એ લઈને જવાનું છે. અને આઠમું નવમું ને દસમું એ ધોરણ ફર્યા ને એ પછીની અમારી હોસ્ટેલ જો આ રૂમ રહ્યા ને એ છે. પછી અમે આ રૂમમાં રહેતા હતા અને અહીંયા જે અમારા સર ઓલા જે ફાધર હતા ને એ રહેતા હતા. તો આ રીતનું કંઈક છે. અને અહીંયા પહેલાં નનકો એવો ખાડો હતો, એમાં ચોમાસે પાણી ભરાય ને તો એમાં અમે નાહવા પડતા, સ્વિમિંગ પુલ ટાઈપનું. જોકે ત્યાં નાહવા પડવાની મનાઈ હતી, પછી ભાવે જાય ને શિક્ષકો તો મારતા એટલે એને તમે વાત જ જવા દો. અને એક આ ઝાડવું અને એક આ લીમડો અને એક એની ઓલકો લીમડો છે ના અમે ઓળ કામણો રમતા હતા, એમાંય ભાઈ બહુ માર ખાતા છે. અને આ હે આખું મેદાન જ્યાં ક્રિકેટ, ફૂટબોલ, કબડ્ડી ને વોલીબોલ ને જે કાંઈ હોય ને એ બધું આ રમતા હતા. અને એક અમારે જ્યારે ભણતા ને ત્યારની જૂની ગાડી બતાવું. જો આ ગાડી રહીને આમાં અમે પ્રવાસમાં કે એવું જે નજીકના પ્રવાસ હોય ને એ બધું આમાં થતું હતું આ ગાડીમાં. અને આ રૂમે અમે રહેતા હતા અને ધાબામાંથી સુવા જતા. અને આ રહ્યું ને આ જે શું કહેવાય આ વાંહડો, એ વાંહડાની આમ ત્યારે ફરતી બાજુ આમ ઓલું હોય ને તો એની અંદર જેને વાંચવું ન હોય ને મસ્તી કરવી હોય ને એ ફરતી બાજુ કોઈ ભાવે ને એ એ રીતના અંદર બેસી અને મસ્તી કરતા હતા. અને ઓલું જે લીમડો રહ્યો ને એનાથી આગળ એમાં અમે ઓળ કામણો રમતા હતા. પણ એ જો એક બાસ્કેટબોલ મેદાન છે, એક બાસ્કેટબોલનું મેદાન આ સાઈડ છે અને આ જે સામું બિલ્ડિંગ દેખાય ને ત્યાં છે અમારી સ્કૂલ. અને પણ હે ને અમારી જેવા અમુક અમુક ટાબરિયા બહાર ઊભા છે, જે એમ કહેવાય આમ ભણવામાં દાંડાયું કરતા હોય ને એવડા એ દાંડાયું મતલબ એમ બહુ હોશિયાર, અલગ પ્રકારના હોશિયાર એને કહેવામાં આવે છે. આમ જૂની યાદ આજ તાજી થઈ ગઈ છે. અને એક વર્ષ અમે જો સામે ઓલા રૂમ દેખાય ને સામે આ એ ન્યા હોતે એ હોસ્ટેલમાં રહ્યા હતા, પણ એ પછી ધીમે ધીમે બદલી ગયું. અને સામે જો બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ છે. અને બાસ્કેટબોલની એક વાત કરું ને તો તમારો ભાઈ જે રહ્યો ને એ એક ટાઈમે બાસ્કેટબોલની ટીમનો કેપ્ટન હતો અને જિલ્લા લેવલ સુધી મેં જિલ્લા એમ તો સ્ટેટ લેવલ સુધી પછી આવેલા એ બાસ્કેટમાં. આ જબરા પ્લેયર હતા. અને આ ઓલી ઊંચી કૂદને લાંબી કૂદના ઠેકડા મારવાનું. અને આ છે અમારી સ્કૂલ. હે ખોખો, હા ખોખો લાવવાનું મેદાન છે. અને આ જે રહી ને એ અમારી સ્કૂલ છે આખી, જોઈ લો. અહીંયા છે ને અમે ભણતા હતા. અને અહીંયા ઓલી સવારની પ્રાર્થના ને એવું થાય ને એનું આખું મેદાન છે. અને આ છે અમારી જૂની સ્કૂલ, જોઈ લો. અને પણ અમુક દાંડાયું કરતા હોય ને એવડા હી હે બહાર દેખાણા. આવું કંઈક છે ભાઈ અમારી સ્કૂલ. જૂની યાદો તાજી થઈ ગઈ બધા મિત્રો હારે, ટૂંકમાં મજા આવી ગઈ. અને જૂના શિક્ષક એક જ હતા, બીજા કોઈ જ નહોતા. એને એને અમને બધા એને નાનપણમાં ચોકલેટ દેતા ને એવી ચોકલેટ આપી હે. તારી ક્યાં ગઈ? શેક ખાઈ ગયો હોય જ ને. લાવો લાવો દેખાડો. દૂધિયા કલર, લીલો કલર, તારે
ડી લવ.
ગુલાબી કલર. અને નવ વિધાન ઇંગ્લિશ. અત્યારે ઇંગ્લિશ મીડિયમ થઈ ગયું, ત્યારે ગુજરાતી મીડિયમ હતું. અને સામે છે ગેટ. હવે છે ને ભાઈ આપણે સ્કૂલની મુલાકાત લઈ લીધી છે અને ભાઈની દુકાન બાજુ પાછું જવાનું છે. ડ્રાઈવર છે અમારે ભાઈ અંકિતભાઈ, માતાજીનું નામ લઈને બેઠા છે.
હેવી ટાઈપ.
માતાજી અમને બધાને સૂચી રાખે, ભાઈને તો રાખતા રાખશે. આવડે છે ને મોટા ઠોકતો નહીં, બીજું કઈ વાંધો નહીં.
જો ભાઈ વીમો હોય ને તો જ બેહવાનું, બરોબર?
આ વીમા વાળા હું ટૂંકમાં ના ગાડીનો છે એટલે વાંધો નહીં.
ફૂલ વીમો હે?
ફૂલ વીમો ફૂલ.
તો
તું મેં અમે મયુરભાઈને ઉપાધિ થોડુંક વધારે છે, એટલે માતાજી મયુરભાઈને થોડાક વધારે સૂચી રાખશે.
બસ રસિકભાઈ, આ તમારા સીએનજી
આવાજ આવાજ મોરો મોરો દે એવડા એની હારે. હું
મોરે મોરો. કેમ આમ થાય? અંકા જોઈ જાઓ.
જોજે મહિલો ઉપાધિ કરે.
અરે હું યાર મર્સિડીઝ ને બીએમડબલ્યુ કરે, આ ઈકો હોય તો આપણે ફાવે કહેવાય.
આ ઈકો શું કહેવાય, આ તો બધું એમ
કાકા, આમાંથી ને શીખવાનું હોય બધું.
હલકું પડે. તો પાછળ દેખાય છે આમાં સામાન ભર્યો એ એ હે આપણે ઘાણામાં જે તેલ નીકળે ને એ તેલ ભરવા હાટું પાંચ લીટરની બોટલો બોટલો હું સોરી ડબલ્યુ લેવાની હતી, તો એ ડબલ્યુને એવું બધું ભરી અને પાછા નીકળી ગયા હવે. અને અત્યારે આમ તો ગઢડિયાથી નીકળી ગયા બારા, ગઢડિયા પડી ગયા. જે અંકાશી મેલડી માતાજીનું મંદિર વાળું ગઢડિયા રહ્યું ને ત્યાં કણે. અને વચ્ચે જસદણ ઘડીક ખોટી થયા હતા. અમારે શેઠને હે ને રીંગણીને પોષણ આપવા માટે પોષણક્ષમ આહાર લેવાનો હતો, તો એ બધું શેઠે જબલું ભર્યું છે. કેટલું શેઠ બિલ બનાવ્યું એમાં?
સત્તરસો.
સત્તરસો સત્તર હજાર રૂપિયાનું બિલ આવ્યું શેઠને રીંગણીનું, રીંગણી કારેલી મરચી ટોટલ ટૂંકમાં બધું દૂધીને બધું થઈને, અને ખોરાક ખાલી સત્તરસો રૂપિયાનું. જો કે શેઠ અન્યાય કર્યો છે રીંગણી આજે, આ અન્યાય શેઠ હાલે નહીં ખરેખર. હું શું લાવ્યા હો?
આમાં કાંઈક ખાતર નાખવાનું છે અને દવા થોડીક લીધી.
ખાતર ને દવા ને એવું બધું શેઠે લઈ લીધું છે. આ બધું પોષણ રહ્યું ને, આ બધું આહાર દેવાનો છે. છાંટવાનું છે કે શું છે?
ધનિયા થનિયા નાખવાનું છે.
છાંટી જશે. ઓલા આપણે કેમ ઓલા જૂનવાડી બધા નતા શાક ગાંઠિયા ને લાડવા ને માલતા ડોલું લઈને, એમ શેઠ નીકળવાનું છે. તારે સમસો લઈને જ નીકળવું બોલે હું રીંગણી રીંગણી. અને રસ્તો એનો ભાઈ થોડોક આમ ખાડા ખબડિયા વાળો છે. અને મોર જઈ રહ્યો છે ત્રણ વ્હીલિયો તગો. અને હજી બપોરા બાકી છે. અને કાલ રાતની ભાઈ ઊંઘ બરાબર થઈ નથી, ઊંઘ આવે છે, બધું ભેગું છે. જો કે બપોરો કરવાની બહુ ઈચ્છા નથી, કેમ કે આજ સા બહુ વધારે પડતો થઈ ગયો છે. ધોરાજી યાર્ડમાં પેટીએ બે વખત ત્યાં આપણે લખાયું હતું બકાલું, ત્યાં બે વખત પીવાઈ ગયું સવારના પોરમાં. અને ત્યાંથી ભાગ્યા એટલે ગોંડલ અંકિતને ત્યાં બે કપ ચા ગાંઠિયા ઓલા ફાફડી ખાધી એને હારે પીવાઈ ગયો. એ પછી મયુરના ઘરે ગયા, ત્યાં એક વખત ચા પીધો, એટલે ચા વધી ગયો છે. તો હાલો હવે છે ને ફટોફટ ઘરે પૂગી. અને આજ લગભગ ઘરે તે આપણે ખાણાનું મુહૂર્ત થઈ ગયું હોય તો થઈ ગયું હોય એવી શક્યતા છે, કેમ કે કાલ ફાઇનલ નહોતું પણ વાતું સીતું ચાલુ હતી કે ખાણાનું મુહૂર્ત કરી. અત્યારે ટાઈમ થયો છે રાતના લગભગ આઠ સવા આઠ જેવો. અને દુકાનેથી આવીને કપડાને એવું બધું બદલાવી અને વાળું પાણી કરી લીધા હતા. અને વાળું પાણી કરીને બહાર અત્યારે એને આપણી જે રોજની મિટિંગની જગ્યા રહીને ત્યાં મિટિંગ ભરાણી હતી, તો મિટિંગ થઈ ગઈ છે પૂરીને બધા હુવા ભાગી ગયા છે. અને આપણે અત્યારે હુવા ઊભા થવાની તૈયારીમાં છે ભાઈ, કેમ કે કાલ મોડા સુધી આપણે ધોરાજી હતા એટલે જાગતા હતા અને સવારમાં હટ જાગી ગયા હતા. હરાજીમાં આંટો મારવા ભાગી ગયા ને હું ને કિશો બે, એટલે તો ઊંઘ આવે છે જોરદાર અને ઊંઘ કાંઈ પૂરી થઈ નથી, કેમ કે ગોંડલથી આવ્યા ને ડબલ્યુ ને એવું લઈને. પછી આજ આપણે જે ઘાણાનું મુહૂર્ત થઈ ગયું છે બપોર પછી અશોક કાકાની ને બધાએ ઘાણાનું મુહૂર્ત કરી વાળ્યું હતું. અને મુહૂર્તમાં આજ આપણે જે માંડવી રાખી હતી ને એમાંથી લગભગ એંસી નેવું અથવા તો સો મણ જેવી માંડવી પીલી અને પંદર સોળ જેવા ડબ્બા ભરાણા તેલના અને કંઈક પાંચ લીટરની જે નવી ડબલ્યુ આણી હતી ને એ આઠ નવ જેવી ભરી, બાકી ફિલ્ટરને એવું બધું ભરાણું. તો એટલું પિલાણ કરી અને કમ્પ્લેટ ઘાણાનું આજ મુહૂર્ત કરી નાખ્યું છે. જો કે આપણે અહીંયા હતા ને એટલે બ્લોગમાં નહીં આવે, પણ ટૂંકમાં મુહૂર્ત થઈ ગયું છે. અને આજ એના લીધે તે અત્યાર સુધી દુકાને જ હતા ને ત્યાંથી આવીને જો કપડાને બધું બદલાવીને વાળું પાણી કર્યા અને હવે સુવાની તૈયારી છે. ખેડૂ પથારી મીંડ્યા છે કરવા. તો હાલો હવે હે ને આપણે ભાગવી, કેમ કે ટાઈટ છે. તો હવે મળશું કાલ સવારમાં નવા વ્લોગ હારે. ત્યાં સુધી બધાને.